નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર congress દ્વારા પૂર્વ વડાપ્રધાન rajiv gandhi ની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. શહેર congress કાર્યાલય ખાતે યોજાયેલ કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા સ્વર્ગસ્થ rajiv gandhi ને પુષ્પાંજલિ આપવામાં આવી હતી. congress સમિતિ દ્વારા પુષ્પાંજલિ ઉપરાંત બાળકોને ચોપડાનું વિતરણ તેમજ જરૂરિયાતમંદ પરિવારના બાળકોને નાસ્તો કરાવવામાં આવ્યો હતો.